ભુજ ખાતે યોજાયેલી સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક. વીજળી, પાણી, સિંચાઈ, આરોગ્ય તેમજ વરસાદી પાણીના નિકાલ વગેરે મુદ્દાઓ પર સાંસદશ્રી તેમજ ધારાસભ્યશ્રીઓ દ્વારા રજૂઆતો કરવામાં આવી. ધારાસભ્યએ કહ્યું, પાણી વિતરકો દ્વારા પાણીને ઠંડુ કરવા જગમાં વપરાતા લિક્વિડ નાઇટ્રોજન અથવા ઠંડા પાણી કરવા વપરાતા કેમિકલની તપાસ થવી જોઈએ. વર્ષોથી એક જગ્યાએ ચીપકી બેઠેલા પોલીસ કર્મચારીઓની બદલી કરવા રજૂઆત કરાઈ. કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે યોજાઈ. આ બેઠકમાં સાંસદશ્રી તથા ધારાસભ્યો સહિત પદાધિકારીશ્રીઓ દ્વારા વીજળી, પાણી, સિંચાઈ, પશુઓની રસી, આરોગ્ય, શિક્ષણ સહિતના અંગેના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા. આ પ્રશ્નો અંગે જરૂરી સમીક્ષા કરી જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા સંબંધિત વિભાગોને સમયમર્યાદામાં યોગ્ય કાર્યવાહી કરવા તેમજ પ્રજાને પડતી સમસ્યાઓનો પણ તાત્કાલિક ધોરણે નિવારવા સૂચના આપવામાં આવી. બેઠકમાં સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા દ્વારા છેલ્લા કેટલાક સમયથી કચ્છમાં વીજળીના સંદર્ભમાં સર્જાતી સમસ્યા, સુજલામ સુફલામ, રિચાર્જ બોર, પાણી સહિતના મુદ્દે પ્રશ્નો રજૂ કરી તેના ઉકેલ માટે સંબંધિત અધિકારીશ્રીઓને સત્વરે કામગીરી કરવા સૂચના આપી. ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ દ્વારા ઢોરાથી હાજીપીર રસ્તાના બંધકામને ચાલુ કરવા, વીજળી તથા ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા દ્વારા સ્પીડ બ્રેકર દૂર કરવા, નિંગાળના ખેડૂતોની જમીન અંગેનો પ્રશ્ન, એકમો દ્વારા સ્થાનિક યુવાનોને રોજગારી આપવા મુદ્દે, બીપીએલની પડતર અરજીઓ, લીલાશા કુટિયા ફાટક નીચે અંડરબ્રિજ બનાવવા અંગે, પ્રધાનમંત્રી જન ધન આવાસ યોજનાની કામગીરી સહિતના પ્રશ્નો રજૂ કર્યા હતા. જ્યારે ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા દ્વારા પાણી પુરવઠાના બોરવેલ, પંચાયત હસ્તક પીવાના પાણીના બોર, નર્મદાના પાણીનું પૂરતું જથ્થો આપવા, ગેરકાયદે કનેક્શન કાપવા, નંબર પ્લેટ વગરના વાહનો તથા કાળી ફિલ્મવાળા વાહનો સામે પગલાં ભરવા, પોલીસ વિભાગમાં લાંબા સમયથી એક સ્થળે નોકરી કરતા કર્મચારીઓની બદલી, ઘરફોડ, કેબલ, પશુ ચોરી તથા બેફામ ખનીજ ચોરી અટકાવવા, જૂના વીજવાયર તથા થાંભલા બદલવા, સબસ્ટેશનોમાં અધુરાશ પૂર્ણ કરવા, ગૌમાતા પોષણ યોજનાના અમલીકરણની વિગતો આપવા, મંજૂર ગ્રામ પંચાયત કામ પૂર્ણ કરવા, શાળાઓમાં ઓરડાની કામગીરી, છારીઢંઢનો રસ્તો પૂર્ણ કરવા, રેલવે માર્ગ પર ક્રોસિંગ આવે ત્યાં વરસાદી પાણીના નિકાલ અંગેની વ્યવસ્થા કરવા, પાણી વિતરકો દ્વારા પાણીને ઠંડુ કરવા જગમાં વપરાતા લિક્વિડ નાઇટ્રોજન અથવા ઠંડા પાણી કરવા વપરાતા કેમિકલની તપાસ કરીને કાર્યવાહી કરવા તથા ખાદ્ય વસ્તુઓનું ચેકિંગ, ખેડૂતોને ત્વરાએ બીજ આપવા, ખેડૂતોને વીજ કનેક્શન આપવા સહિતના પ્રશ્નો રજૂ કર્યા હતા.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.